પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા દર વર્ષે વિવિધ અભ્યાસક્રમોમાં સારા ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપીને સન્માનિત કરવામાં આવે છે. તો યુનિવર્સિટી દાતાઓ તરફથી મળેલા દાનની રકમના વ્યાજમાંથી વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપી તેમને પ્રોત્સાહિત કરવામાં આવે છે. જેમાં ઊંઝા નાગરિક સહકારી બેંક દ્વારા ગોલ્ડ મેડલ માટે રૂપિયા એક લાખનું દાન આપવાની જાહેરાત કરવામાં આવી હતી અને દાનની રકમ પણ યુનિવર્સિટીને આપી દેવામાં આવી છે. તો આ મામલે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કેસી પોરિયાએ જણાવ્યું હતું કે પ્રતિવર્ષ ગોલ્ડ મેડલ માટે જુદા જુદા લોકો, સંસ્થાઓ અને દાતાઓ દ્વારા કરવામાં આવેલ દાનની રકમના વ્યાજની રકમમાંથી જે તે વિષય અને ફેકલ્ટી અનુસાર વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપવામાં આવે છે. તો આવા ગોલ્ડ મેડલ માટે રૂપિયા એક લાખનું દાન દાતાઓ પાસેથી સ્વીકારવામાં આવે છે અને કુલ ગોલ્ડ મેડલની રકમમાંથી તેની વ્યાજની રકમ ઉપરાંત બાકી રહેતી રકમ યુનિવર્સિટી દ્વારા ઉમેરીને ગોલ્ડ મેડલ આપવામાં આવે છે. તો યુનિવર્સિટીના પ્રયત્નોથી ઊંઝા નાગરિક સહકારી બેંક દ્વારા બીબીએ અભ્યાસક્રમ માટે ગોલ્ડ મેડલ આપવા માટે દાન આપવાની જાહેરાત કરવામાં આવી છે અને ઊંઝા નાગરિક સહકારી બેંકના ચેરમેન દ્વારા યુનિવર્સિટીને રૂપિયા એક લાખનું દાન પણ જમા કરી દેવામાં આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.